હાલો તો મિત્રો, આજે હું સરતનપર બંદર ગામની સૌથી મોટા મોટી હોડી મારા અનુભવ પ્રમાણે દેખાડું. બપોરના ખરા તડકાના પૂગી જાય હરતનપર ગામના બંદરે. હું પોતે જ આ ગામમાં રહું છું, પરંતુ મને હજુ સુધી નથી ખબર કે આ ગામના બંદરે કેટલી હોડીઓ હશે. હોડીઓ માત્ર દરિયામાં લઈ જાય એવી જ હોડી નહીં, પરંતુ ભંગાર થઈ ગયેલી હોડીઓ પણ દરિયાના કાંઠે પડી છે. મારામાં ઘણા ખરા લોકોના મેસેજ આવતા હોય છે કે ભાઈ, તમારા ગામમાં કોઈ હોડી વેચે છે? તો હા ભાઈ, અમારા ગામમાંથી પણ ઘણા ખરા લોકો હોડી વેચતા હોય છે. તમારે કોઈને લેવી હોય તો મને પર્સનલ મેસેજ કરજો, હું તમને જણાવી દઈશ. હાલો તો મિત્રો, હવે વાત કરીએ હરતનપર બંદર ગામની સૌથી મોટા મોટી હોડી. તો મારા અનુભવ પ્રમાણે તો મને આ હોડી દેખાણી છે સૌથી મોટા મોટી છે. હોડી માત્ર બહારથી જ મોટી દેખાય એવું નથી, પરંતુ અંદરથી પણ ઘણી બધી મોટી છે. મિત્રો, આ જે દેખાય એ શું છે એ તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. અને આ હોડીમાં હું પણ પહેલી વાર જ આવ્યો છું, એટલે મને હોડી વિશે કઈ બહુ માહિતી છે નહીં. મિત્રો, હરતનપર બંદર એક એવું ગામ છે જેના લોકો આવી રીતે હોડી લઈને દરિયામાં જાય છે અને મચ્છી પકડીને લાવે છે અને એ મચ્છી બહાર સપ્લાય કરે છે તથા ગામમાં ને ગામમાં વેચે છે. વિડીયોનો આયાત પૂરો કરી નાખીને મોર મિની વ્લોગ માટે ફોલો કરતા જાજો.